આ તો કિચનના ખૂણામાંથી એક નાની વાત. વાત છે મા અને દીકરા વચ્ચેના પ્રેમની. રાત્રિનો સમય, મા અને દીકરો બંને સાથે સૂતા હતા. બાળકને સ્વપ્નમાં બે દેવદૂત દેખાયા અને એ દેવદૂત આવીને એના ખાટલા પાસે ઊભા રહ્યા. એટલે પેલો છોકરો હાંફળો ફાફડો ઊંઘમાંથી જાગી ગયો. જોયું તો સાચે જ પેલા બે દેવદૂત એના ખાટલા પાસે ઊભા રહેલા. એટલે પેલા છોકરાએ પૂછ્યું કે તમે અહીંયા શું કરો છો? એટલે પેલા દેવદૂતોએ જણાવ્યું કે ભાઈ, અમે તો યમના દૂત છીએ અને અમે તારી માનો જીવ લેવા આવ્યા છે. એટલે પેલો છોકરો એક પણ ક્ષણની રાહ જોયા વગર પેલા દેવદૂતના પગમાં પડી ગયો, એમના પગ પકડી લીધા અને કહ્યું કે પ્લીઝ તમે મારી માનો જીવ ના લેશો. એકલા હાથે છેલ્લા બાર વર્ષથી એ મને ઉછેરી રહી છે, એટલે જો આ દુનિયામાં મારા માટે કોઈ પણ હોય તો એ મારી માં જ છે, અને જો તમે મારી માનો જીવ લઈ લેશો કદાચ હું પણ નહીં જીવી શકું. એટલે જો શક્ય હોય તો મારી માના બદલે તમે મારો જીવ લઈ જાઓ. આટલું જ સાંભળ્યું એટલે પેલા દેવદૂતો કન્ફ્યુઝ થઈ ગયા, કારણ કે એક રાત પહેલા જ્યારે એ જ દેવદૂતો આ બાળકનો જીવ લેવા આવેલા ત્યારે એની માએ કહ્યું હતું કે મેં તો દુનિયા જોઈ લીધી છે પણ મારા બાળકે નથી જોઈ, એટલે તમે મારા બાળકનો જીવ રવા દો અને મારો જીવ લઈ જાઓ. આ બધું યમરાજા ઉપરથી જોઈ રહ્યા હતા. એમને થયું કે જો હું માનો જીવ લઈશ તો આ બાળક નહીં રહી શકે, અને જો હું બાળકનો જીવ લઈશ તો એની યાદમાં મા પણ પોતાનો જીવ આપી દેશે. એટલે તરત જ એમણે પોતાના દૂતોને પાછા બોલાવી દીધા અને પેલી મા અને બાળક બંનેને જીવનદાન આપ્યું. આજના જમાનામાં એવું બહુ જ ઓછું બનતું હોય છે કે જ્યાં મા અને દીકરો એકબીજાના માટે પોતાનો જીવ આપવા તૈયાર થતા હોય છે. જો તમને મારી વાર્તા ગમતી હોય, મારી વાર્તામાંથી કંઈ શીખતા હોય તો પ્લીઝ તમે તેને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજી વાર્તા માટે રાહ જોજો.